હા, મારું Gujrati King GJ2 હા.
છોકરા, આ તું તો કેટલો ખર્ચો કરાયો મન.
હા કાકા. ચમ?
તારા આ પતંગ 500 નો પતંગ 1800 ની ફિરકી નવાઈ ની તારે ઉતરાણ આવી હે.
ઉતરણ કાકા 12 મહિનામાં એક વખત આવે ઉતરેણ તો મને બહુ ગમે, મને મજા આવે ઉતરેણ કરવી તો કાકા.
પણ ઉતરાણ કરજે, પણ આવડો પતંગ તું હાચવીને ચડાવજે પાછો, અને હાચવીને હોર હાચવીને પતંગ ચડાવજે.
હા લ્યો, તને પકડો આવું લ્યો.
હું પકડું? આ પતંગ તો મારા જેવડો હોય, હું પકડું? તું પકડી રાખ.
તાન હું પકડું, તમે મને પકડવા દેતા નહીં પતંગ.
જો તું પકડી રે. આ ખર્ચા ખર્ચા કરાવીને ખરાબ કર્યા તમે તો.
આવા જે આપડે બીજા બે લાવવાના આવું.
ત્રણ તો લાઈન મેલ્યા છે તી,
તે ત્રણ તો બે દાડા ચાલુ ઉતરેણ પર, ત્રણ ચાર દાડા પછી.
અને કાલ લાયા તે ફાડી નાખ્યો.
તાન.
હા, આટલો ખર્ચો કરાયો, આવડો મોટો પતંગ લાવ્યો તું, અને પાછા હજુ તો બે પતંગ ફેર માગે છે. એના કરતા આપણે તો ખાવાનો સામાન લાવ્યો સારું હતું તો ખાવા તો તાણ.
ખાવાનો સામાન તો 12 મહિના આપડે ખાઈએ, રોજ ખાઈએ. આ 12 મહિનામાં એક વખત આવે કાકા.
પણ એક વખત આપણે ખાવાનું તો 12 મહિના છે કે
તે ખાવાનું 12 મહિના દે તો બી કાલ લાવી જાય ખાવાનું.
તાણ. સારું ભરે આપડે એટલે માધુ બોલાવતા જઈએ, તાન ચડાવવો હોય તો પતંગ તારે બે બે અંગાત આવીએ.
બોલાવો માધુ કાકા ચોકનું.
લે માધો, લે માધુ તો જો ઘેર નહીં કો.
છોકરા, પેલો રૂમાલ લે આય, નાવાનું જ નહીં લે હેડ, એટલે પાણી ગરમ થઈ જવાય.
હું તો ચોય નાતો નહીં, મને તો ઠંડી વાય જો.
અરે હું ઠંડી વાય, નાવા પાણી મેલ્યું ને ગરમ.
નહીં, તમે નહીં લો, મને તો ઠંડી વાય.
લે માધો,
નવરાવ જોડેથી નવરાવ, તને પાણી નાખવું પડે, વચમાં નાખવું પાણી
એ માધો,
નહીં ના આવું.
નહીં મેલ્યું. કોણ હલે ભાઈ?
અરે અમુ ઘટો.
હા ગટા હો.
અરે હેડ કે હું તો તને પતંગ ચડાવવા બોલાવા જો પતંગ જોડો લાયો હું. હા બસ,
લે છોકરા, આ છોકરા નાવા પાણી ગરમ મેલ્યું.
અત્યારે ઉતરણનું પાણી મળી ના મેલવાનું હોય પછી નાજે ખોજી.
એ લે હેડ,
આ તો કે મારા કાકા જોડે જ પતંગ લાયા
મોટો પતંગ લઈ આલે ભત્રીજા.
તું નહીં લે હેડ, નહીં લે હેડ, નહીં લે હેડ.
નહીં ના આવું, મને તો આવો પતંગ લાવવો મારે.
પેલા નહીં લે, પછી પતંગ લાવી જઈ.
નહીં, મારે ના આવું જો, મને તો ઠંડી વાય.
લે ગટા, તમે જો લઈને આયા યાર, છોકરું મારે મેં જ નવરાવાનું હતું.
જો હું તને નતો કહેતો એમાં છોકરું રિહાય પાછું તું અંગાત ચીડી આવી.
આ જોજો.
તમે કીધું, હું છો તમને કીધું, તમે કહો કે
ચાલ
તું નહીં લે હેડ, નહીં લે.
માધુ કાકાને બોલાવતા જઈએ.
નહીં ના આવું. આ જોજે, મને ગાડી ને ચકલી લઈ આલી. આ જોજે, ચેડો મોટો પતંગ ઈવનથી મોટો.
અરે પણ નહીં લે પછી જઈએ.
ના પંગ પેલા આવડો પતંગ લઈ આલો જો, નક હું તો નહીં ના આવવાનો.
અરે આપણે જો પૈસા વાળા આવડો મોટો પતંગ લાવો.
આ ગટ્ટુ પાછો કરોડપતિ તન તો એને લઈ આલતા નહીં, મને લઈ આલો તો નકર નતો નહીં નહીં આલો જો.
એ તો લઈ આલો હેડ, તું નહીં લે. ના તો વાતો નહીં, નહીં લઈ આલો, નહીં લે પેલા, નહીં લે હેડ. આ ઊનું પાણી કરે હવારો ઊનું પાણી મેલ્યું.
નહીં ના આવું, તમે લઈ લો.
પણ હેડ ના તો ભાગમાં ઉડાડશી બે છોકરો આપણે બે બે પાયો ઉભા રહેવું.
ના કાકા, હું જ નહીં આપું કોઈ નહીં.
એટલે હાલજે ઘણી વાર એની થોડી વાર.
નહીં જો, હું જ નહીં આપવાનો, નક હું જતો રહું અહીંથી.
મારો મને આલો, લઈ આલો જો આવડો મોટો પતંગ.
નહીં, હું નહીં આપવાનો કોઈ નહીં.
અરે હેડ પછી જઈએ દુકાન જઈને લઈ આવીએ હેડ.
પેલા હેડો, પેલા હેડો જો.
આ પણ નહીં લે હેડ, જઈએ હેડ.
નહીં એ પૂછો ચોઈ લાયા, આપણે એકન જ જી લેવા.
શું હતું દુકાનનું નામ?
દુકાનનું નામ તો કોક સહયોગ સત્રિક કોક એવું નામ હતું.
લે હેડો, લઈ આવીએ હેડો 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 લઈ આવીએ
હું તો ભણેલો નહીં.
હાલે હાલ જ હેડો પૈ નવું આઈને.
મંગાવતું નહીં, લે હેડ.
ના પેલા હાલ જ.
લે ગટાજી, લ્યો ને ભાઈ, લેતા આવો ને, લ્યો લેતા આવો પતંગ, લેતા આવો ને.
અલ્યા 10 રૂપિયા નો ખાપે ના આવે હું યાર માથું તું એ.
અરે તાર કેટલા પૈસા થો યાર?
હા તો 500 નો છે,
હા તો 500 રૂપિયાનો એક માધુ કાકા.
લે આ જો કર્યો અને 500 રૂપિયા જો લાંબામાં 10 રૂપિયા પડે.
એની ખાપ 10 રૂપિયાની નહીં.
લેડો હેડજો, પેલા ઉછીના લેવા પડશે કોકના પાસે.
હેડો હેડો કરાવવાની ચગાવીએ જઈને.
તો ભાગમાં હાલજે છોકરા, હાલજે વાર છોકરા ગાડી વાર.
ના હું કાકા ના આપું.
અલ્યા ઘણી વાર ચડાવજે, બે ભાઈ બહેન છીએ અમે.
નહીં નહીં,
હા જો દો.
અલે શેરો શેરો પકડા દે,
તમે ભાઈ બંધો અમે જ નહીં, હું ના આપું.
શેરો પકડવા દેજે.
ના
એ હું એ માથું ઘેર ખોટો લઈને હોના
હું તો ફિરકી તમને એકલો જ પકડવા દઉં.
અલે યાર ગટા તો ખબર તો કે છોકરું મારે કાયમ છે આવું યાર હોય કયો. હવે નાવાનું એ પડી, મેં મારા પોણી જોજે કેટલો લાકડો બાર્યો,
મને હું ખબર કીધું આ એનો વાંધો ના હે
પણ નાવાનું હજુ ના પણ પતંગ અત્યારે
હેડો કાકા, ઈવન લાવવું હશે લાવશે, આપણે હેડો ચગાવા હેડો.
લે માથું હેડ હેડ.
તમારા ભત્રીજા કયો થોડું પકડવા દે છે ખાલી.
અરે તો થોડો તો પકડવા દે હેડ ને આપણે હેડ ને
એ નહીં, હું નહીં આપવાનું કોઈ.
લે હેડો હેડો, એ તો
એ તો હાલશે થોડી વાર.
હું લેવાનું ઓલે તારે?
પતંગ.
પતંગ પતંગ કરીને ખાતોય નહીં તું તો. હા રોય નહીં આવે, હેડ લઈ આલે પતંગ. આખો દાડી પતંગ પતંગ કરી રહ્યું છે. એ તો 50 રૂપિયા ફિરકી, 50 રૂપિયા પતંગ લઈ આલે ચાલશે ને? કે વધારે લેવાના?
વધારે.
અરે
ઓહો ગગાજી, હગા બોલો.
જો હેડ્યા.
અલ્યા મારા ગટાજી ઘેર જવું હોય યાર.
અલ્યા ગટાજીને ઘેર પણ આવી રીતે તમારે જવાય? ગટાજીને ઘેર આ ઉતરેન ચાલુ છે.
આજે ઉતરણ ચાલુ હતો, એને હું લેવા દેવાય મો. આવો સાઈડમાં સાઈડમાં આવો.
આ હરિયો એ છોકરા તું હોય. અરે ઉતરેન ચાલુ હોય તમને ખબર નહીં કે તમે હગો એટલે મારે તમને શું કેવું કેવો?
પણ બાઈક લઈને જ જવાય કે અત્યારે સાધન બંધ ઉતરણ નો?
અલ્યા પતંગ કેટલા ચગે છે તમને ખબર હે ગમો? આ તમારે હરિયો નહીં, હેમલેટ નહીં, કે કશું હ નહીં.
હળિયો તો નખાવાનું ભૂલી ગયો યાર, નખાવા તો ભૂલી ગયો ઉતાવળમાં.
અલ્યા ઉતર્યાન ઉપર હરિયો ભૂલાય કદી? તમને ખબર ના પડે એટલી?
એટલે ખબર તો હો, પણ ઉતાવળમાં ભૂલી ગયો યાર નખાવાનું.
હું ભૂલી ગયો યાર. આ હરિયો, આ 50 રૂપિયાનો હરિયો આવે, એક આટલા ને એક આટલા ભરાવાનો હોય તો આપણે વધારે પૈસા તો
એ તો વાત સાચી, પણ હું ઉતાવળમાં ભૂલી ગયો હળિયો નખાવા. ગટોજી ઘેર.
ગટોજી તો ઘેર જ હશી, એ તો જોઈ.
હા તો ગટાજી ભેગો થતો જાવ ને, હતી નીકળ્યો તો તે
અને તમે યાર આ આવું કરો યાર, આ કરો ને યાર.
એ ના તો વર્તો નખાઈ દઉં બજારમાં.
ના હોય તો પૈસા હું આલું પણ તમે નખાઈ દો.
અરે પૈસા નહીં, પણ હું વર્તો નખાઈ દઉં, ભૂલી ગયો ઉતાવળમાં યાર.
આ ઈમો ઈમો તો મારે હેડી, આ હેડી ને હેડવું પડી. જો આ છોકરાને લઈ, આ છોકરાને આગળ ના બિહારે પાછું આ દોરી પર તો પાછું ગરું કપાઈ જાય તાન.
આ છોકરા વાત સાચી, એ વાત સાચી પાછી. હારે તો હું ગટાજીને ભેગો થઈને આવો, પડે ભેગા થઈએ.
હા હેડો, હા
હો હા, તો એ બાજુ આવો, તમારા ઘર બાજુમાં આવજો પાછા યાર.
હા આવું આવું હેડો.
હો હા, તન આવજો.
હો હા હા. અરે આ છોકરા એમ કર, આપડે પતંગ નહીં લેવા, આપણે બે જણા લૂંટી ચાલશે. પણ તારે મારા અંગાત લૂંટવું પડે પાછું.
હા.
લૂંટીએ કે નહીં લૂંટ્યું?
લૂંટે.
કેટલા લૂંટે?
બતાય. અલ્યા ત્રણમાં ઉતર્યા થાય યાર, તું ચારમાં થતી છે ગોડા.
ફોર.
હા, પોત પતંગ લૂંટવાના તારા, બરોબર? અને જો રોયો ને તો ગાલ ને બાલ તોડી નાખો તારા. હું કીધું લે હેડ હવે.
ભાઈ લાયા તો પૂછો જ ખરા, એકદમ ચોકન લેવા જયો.
એટલે ગોમાં મળે છે લે માથું પેલા હાઈવે પર.
અરે ગોમાં મરે પણ લઈ આય હેડ.
પેલી નવી દુકાન ખુલી ઈકન કાકા.
એ બે જણા થઈને લઈ આવો તો.
લેડા આપણે બે જઈએ.
લે લે ભત્રીજા, આપણે ચલાવીએ.
હા, પેલે આ દુકાન નું નામ સાયકલ સાયકલ કોક એવું નામ દુકાન નું.
અલ્યા
અરે ડર તો લેવશું.
કે જોયો તો ગોમાં પૂછી લેજો કે.
આ રોડ લઈ આવજો, મન તો પા નેનો નહીં ચાલે.
હા, આવડો લઈ આવજે ને તું તાર એને જેવડો એને જેવડો
હાડ હેડ ઘેર હેડ, ઘેરથી પૈસા લઈને જઈએ.
હા
જુઓ.
હું આખો જતો રહ્યો તો ફૂલ પવાનો જતો રહ્યો. લાગી હતી. મારો પતંગ હતો, જતો રહ્યો.
એ ઘેર આવો ને. પતંગ લૂંટાય?
ચમ ના લૂંટાય?
પતંગ ના લૂંટાય, ઘેર જતા રહો તમે.
તમે જ લૂંટો.
પતંગ તો આ છોકરો બે ચો લૂંટી, એ ઘેરા ત્યાં પતંગ લૂંટાય? ઘેર જતા રહો,
અમે ગયા થઈ ગયા.
ઘેર જતા રહો.
એટલે હેડો લે.
હેરો
લે લે પૈસા દાયો પતંગ, લે લે પૈસા કટલા આયો.
કાન.
કરપનો.
હવે આપણે લૂંટી લઈએ. હું કીધું જયરું યાર, સારું મસ્ત બનાવીએ આપણે બે જણા. હોન એવાન તો કાઢી મેલ્યા. તું શું કીધું? ઘેર જતા એમ કીધું. હવે આપણે બે પતંગ લૂંટી ના જ છીએ, બાપ બેટો બે જણા. આવું કેવું? હા હેરો, હવે જયરું બનાવવું પડશે કે તો
તો અઠી લે.
હે તું ઈથી લેતા જા.
કેટલા પૈસા છે ખબર? 500 રૂપિયા છે.
એટલે 500 ત્યાં હજી દોરી જ લઈ આવવા બાકી, એકલો પતંગ જ લઈ આલ્યો કોઈ.
તું જો તો જેના તેના ભાઈ ભાડેનું હોય તે મારા હોય અત્યારે પૈસા ના જે ઉછીના લઈને મારે લઈ આલવો પડે.
અરે બધા લાવીને તા મારે જોઈ રહેવાનું તા.
પણ હજી તો ઉતરણ દાડો લેવો હોય કે
એટલે હવે પમદાર તો ઉતરે ને.
અરે હેડ ને ઉડા ને તારો પતંગ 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 કરીને
આ વાયરાનો ઉડીને ખેંચતા આવ્યો પતંગ, અંગાત આપણે ખેંચાઈ ગયા તો. ત્યાં પકડજો તમે ટેમ્પો ને પકડી લો, મને તો ઉડાડે આ તો પતંગ.
ટેમ્પો કરવો. અરે આ કેવડો મોટો પતંગ હે. પાછો હું તો પકડી આવું. લે હેડ,
લેવા દોરી ચાના લઈ આવશો હવે?
લઈ લે, અરે લઈ લે.
આવી તો ના તો હું ગાભું છો દોરી લઈ આવજો મન તો. લેડો અમે દોરી લ્યા જઈએ થોડી વાર લઈ વિસનગર.
કેવડો મોટો પતંગ, પકડ પાછળ પકડ દે સર,
હંગાતમાં ઉડાડી ના પેલા એકન લઈ જાય રહ્યો, ફરવા જઈએ ના ત્યાં પતંગ ઉપર બે.
ફાડી ના રાખતો. ક્યાં ફાડી ના તું?
લે તાર અમે પકડી લો, અમે તો ચોય પકડતો નહીં જો ફાડી નાખશે.
હે હું પકડી રાખું. પતંગ જ ટકા ફાડ નાખીએ પણ હમણાં પાછો
મારા માટે લાયક તમારા માટે લાયો
તારા માટે હવે ફાડવાનો.
તાર પૈસા હું કરો તો પકડવા દેતા નહીં, ઉડાડવા તું દે.
ઉડાવવાનું નહીં, ખાલી પકડીને ફરે જવાનું, બેહી રહેવાનું.
હું તો કશું ને, હું તો હાલ જ ચગાવવાનો જો ઘેર જઈને.
હું ચગાવું?
પતંગ હું તે.
આ લઈને ઉડીને જતો રહે પતંગ તને.
કશું લઈને ના જાય, આપણે બે ચગાવીએ ના હોય તો.
હારે.
તમે ફિરકી પકડજે, હું ચગાવું.
તને કીની બતાવડો.
કે નહીં આવડે. એક આટલો બધવાનો, એક આટલો ને પેલી બાજુ.
હારે. એમ ના આવે, કોકના ભાઈ બંધાવડાવી પડશે.
આવડે છે મને કોઈ.
હારે.
હારે.
હા, લાયો પકડું.
ફિરકી પકડો જલ્દી, પેલો પર કટશે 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 કટશે.
હા, જલ્દી ના ભય ના પડે તો એ હય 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 કે અપાવા કોક ને કે પેલા છોકરાને કે અપાવજે લે.
એ પેલા છોકરો આવા અપાવશે. એ પેલા માધુ કાકો ને આયા જુઓ, લઈને આયા માધુ કાકો ને લે.
અરે આ માધુને આવ, જલ્દી જલ્દી આઈ જા, આઈ જા, ચડાવવાની મજા આવી જાય.
એ ચગ્યો
હા, તું દોડી જા દે.
ને આવું તો કહેવાય એ તૂટી ગયો કાકા, તૂટી ગયો.
લે આ તૂટી
ઈવાન તો કપાઈ ગયો, આપણો બાકી હવે પતંગ ઈવાન તો જતો રહ્યો.
કપાઈ નહીં જો, તૂટી ગયું. અલે માથું તૂટી ગયું.
ઓય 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 ઓય,
અલે ભારે પતંગ છે એટલે તૂટી ગયું છે.
જો ગટા, પતંગ લાવ્યો તો એવડો મોટો.
અમે જો ખાલી ચેડો મોટો લાયા.
એ અમાર જેવડો જ છે,
લાજે માપુ ઈવાન થી મોટો.
હા,
અમાર જેવડો જ છે, મારા જેવડો,
આ તા તો તમારથી મોટો જોયા.
અરે ઓ લે,
મારા જેવડો છે કમ્પ્લીટ. જો
આ તારાથી મોટો છે, થોડો ચૂંચી જો.
આ થોડો મોટો લાગે.
આ જો ઊંચો એ, તારથી મોટો એ.
કાકા જેવડો પતંગ લાવ્યો તો.
આ જોજે, આ તો ખભા આવે.
અરે ઓરો એ નહીં, હું પતંગ પેને લેવા જઈને
તાર તો નેનો, આ તો મોટો જો.
આમ બે બાજુ માપ, બે બાજુ માપ.
પેલા ગગો કાકો મારતા હતા, કોઈ પતંગ લૂંટશો નહીં છોકરો એમ કહેતા હતા.
કોણ હતું?
આમ ગગો કાકો પેલા આપડે પેલા રન મેલ નામો, હું પતંગ લેવા જઈને તો કે છોકરો પતંગ લૂંટશો નહીં.
કયો ગગો પાછો આવ્યો વચમાં? હાને હાનો મારા ગગો ગગલાને કે આવો પતંગ કદી ભાળ્યો છે?
ના તો અમન કિન્યાત બધાલો,
એ કિન્યા બજાડો, કિન્યા બજાડો ભાઈ, અમારે ચગાવવો છે.
મુના બોધ બોતો તમે હાથે જો.
આપ બધેલા નહીં ઘટાકા ભાઈ, બધા ચિહ્નમ છે તો બધી વાન હતા.
મને નહીં આવડતી કિન્ને બોતતા. એ તો પેલા એને બોધ્યા હતી, એને એનો ભાઈ પણ હતો કોક.
અલ્યા તે મને બધેલો નહીં. ના તા એ તમે રાખો ને, એ મને આલો કિન્ને બધેલો.
શું જા વેલ્ડિંગ વાળાની બંધાવતા હતા?
વેલ્ડિંગ આવે તો કણ હશે હવે, હું ચો ભારીયો.
ગોમો નહીં,
તમે જો લ્યો.
અલ્યા વેલિંગ વાળા કે ના બંધાય માથું, તું બોધ દે કે.
કેવડું મોટું હલે આ.
આ દોરી આટલી તો કિન્ના બધો આમ જ જતી રે, લઈ આલીએ થોડી તે.
લાય લાય લાય,
એ મને તો દોરી 1800 રૂપિયાની લઈ આલી.
હા તો 18 લાખ ની.
હા, હું તો ખુશ કરી નાખ્યો છે.
અમારા કાકા મને દોરી 5000 લઈ આલી, ચાર તો 500 વારે નહીં જો કે.
અલે આ તો આટલે જ અમેરિકા જાય એટલી, એ તને ના ખબર પડે.
અને છોકરા દોડીને તો દોત્યો આવી છે કહું.
આ જજે ઇન્દન તૂટી જાય.
ઓ કાકા, આ જોજે, આ તૂટી જાય એમને મેં.
આ જો,
આ જોજો,
આ નકલી લઈ આલી લાગે તને તો.
ના ના, એને જાતે ગમાડી લીધી છે ને.
આ તો પવરા એ કાચ વધારે નખાયો ને એટલે અમે
બધા કાચો તો તૂટી જાય.
લે બોધીને ચડાય ફેર હેડે.
બેટાઈ જાય કાચ વધારો એટલે.
કિન્યા બધા મસ્ત.
ઓ કાકા, અપાવો કા
જલ્દી બધો હું ફિરકી લાયો હું.
હા, ભરે અપાવું. હા, ચોળો મોટો ઢાલ લાયો.
ના બાજુ હું માપલાવ.
હારે
તમે તો અપાવતા નહીં.
હા, અપાવું લે.
હાથમાં માતો નહીં પતંગ તો.
અપાવો હરખી રીતા
બોલે એ અરે નમી જાય છે. તે
અપાવો. એ ચગ્યો દોરી જવા દો વાકો. અરે કાકા તમે તો યાર ચેવું અપાવો.
હું આપા તારે ચડાવવાનો છે.
એ ચગ્યો માર પતંગ.
એટલે માથું કેટલી વાર છે કિન્યા બોલતા તારે?
આ કિન્ના બચન.
ઓહો, જોડે એમ તું તો કબડ્ડી રમતો હોય એવું કરે છે કે?
આ પતંગ જો.
હા, પતંગ મોટો છે એટલે આમ કરે છે.
આ હા
ના ફોન ના પાય રાખું.
ના પડે, એની બધવી પડશે મસ્ત.
હારી બચે નકર તારો ટીણીઓ ઉડી જાય અંગાથી.
નહીં અમી બધી તે પચી નહીં.
ટેપ પટ્ટી લેતા, ટેપ પટ્ટી
તમે લઈ આલી, હું કેતો તો લઈ લો ગમઈ.
જો.
લે બધે આ શેરો બધા લો મને. આ મારા માટે લાવ, તમારા માટે.
અરે સામાન આવતું તું વાળી.
કાકા પતંગ દોરું.
જોતો તો હું
લે બધા લો મને એ શેરો.
ઉડા પાછા ઉડાવો
તમે પાજો, હું ચગાવું.
પાછો હું પાછો જઉં.
તાની તમને ચો આવડે? તને આ ગઈ રાતે હું ચગાવું તમારો. આ જગ્યા આપણા ગટોપા ચગાવી ઈયોન નહીં ચગાવ દો પેલો.
એ અમાર પતંગ તો બધી બાજુ ચગાયા.
હાલે
જો અમાર તો પતંગ બધી બાજુ ચગાયા.
આ બાજુ જો, આ બાજુ.
અરે હરખો ચડાવો કે લે છોકરો?
એ બાજુમાં તમે ચોઈ કન જતા રહ્યા.
આયો.
આ બાજુમાં ઉતારો.
અરે પાછું એ બાજુ જવાનું હો.
તાનું આ ગટુ પાછી બાજુ જોઈ તમે અવડા અવડા જો.
મોમ ઓમ ઓમ માથું આ મોમ વાયરો છે.
આ પતંગ ઉડાવો ના કરતા કોક મજૂરી કરવી હારી સાચી જો.
જલ્દી ચાલો, પેલા કાપી નાખો, હલ્લા રાખો.
એ કપાઈ ગયો કાકા. એ કાકા પકડો.
આપા જલ્દી આ બધો ભૂઈ પર આનો છે કે ઉડાડી લઈ જાય અંગાતે.
અરે ચલા દે તું દોરી ચડાવો છે.
અરે ઉડાડી હેઠો પડે યાર.
તાવ એ તમને ખબર નહીં પડતી આ સ્તપાઓ.
તું બે કયા જા લાય હું ઉડાડું.
નહીં, આ તો ભૂઈ પર આ ઉડી જઈ અંગાતે એવું યાર તો.
તું સોરા થાય હું ચકાવું જા.
અરે ડો
આ જોજે દોયડો કર્યો ને.
એ ટીના વાત કહું, એ તું તાર બાપાને આપી દે, હું મારા કાકાને આપી દે, આપણે બે લૂંટવા જતા રહીએ.
હું કઈ કે
આ તો ચકતા જ નહીં.
ઓલે આમાં તો ભૂઈએ પડે વાગે.
પણ હાલ નહીં બકાઈ જે હાલ તું યો અપાય, હું મારા કાકાના પૂર ચગાવા.
હા તું આપ, હું એટલી કે આપણે બે
એ કાકા લે તમે ચગાવો,
છમ
યો તમે ચગાવો.
જા હેડ સોરા
તમને યાદ તો કો
તમે લઈ આ લઈને હું તમને ચગાવ ના આપું મને કેવું લાગે?
હાલ હું ચગાવું ચગાવું.
ખોટું ના લાગે?
તું જા, તું ચો એમ પાછો.
આ પાઈએ તમને.
આ પતંગ અપાવું ના તો એમને ચગાઈ દે.
હા પાય
લો
લે
લે આ બોચે.
સોરા
ઓ ભાઈ અંગાત અપાઈએ બે જણા. આ ઘટા પણ તો અંગાત લઈ જાય એમ પણ પતંગ છે ને એના એ રે
ઈવન વજન માર કેટલો વજન હે ખબર હે?
95.
હાથી જેટલો વજન હે ઈવન હક નેચા રે.
લે 1 2 3 ગો.
લે ચાલો.
અરે તું તું લે. અરે પતંગ છે કે હું છે?
અરે
કાકા, તમે દોરી લઈ આલી કુલી આલી હો.
માધુ, આ તો તાલ થાય છે. અરે, આ તો તૂટી ગયું.
નહીં, મને નવી દોરી લઈ આલો. જો, નહીં ચગાવ નાખી દો આ બધું. જો, નહીં માર તો નહીં લેવું આ દોયરું, બીજું લઈ આલો. આ તૂટી જાય.
જે અમાર દોરી છે ખાલી તૂટો.
અલ્યા, પણ તો અસબાનું ઓમ અપાય ઓમ તોણ્યું.
આ માધુ કાકો લઈને આયા, જો તૂટા.
અમાર ના તૂટો ખાલી હોય.
હું તો નહીં ચગાવતો, મને તો બીજી દોરી લઈ આલો.
અરે, અમુ ચોકર બીજી લેવા જાઉં તું.
નહીં, મને તો
અલે ગટાજી, આવી દોરી લાવી દો તો પેલી પોપટી જેવી.
હા, આપણ ચી જોગતે આલી ખો.
તાનું આ તમે કેવી દોરી લઈને આયા
આ જો દોરી કેટલી જાડી હે.
ખાલી તૂટો ના તૂટો.
હો?
આ છે કહેવાય,
જો, હું તો લૂંટવા જાઉં, માર તો નહીં ચગાવું.
પેલી પોપટી.
આ પીળી પોપટી વાળી છે આવે.
હા, જબર દોરી હતો.
આ જો ખાલી સુરત ની માજા દોરી હે.
હા હા, નહીં એટલા ચોની છું આ તો.
આ તો પેલી લોકલ નકલી.
મારા પર તો નોમે નહીં, તારે જોઈને ના લેવી પડે.
તમે લઈ આલી હો.
પણ તું કો મને ગમે છે લાલ. તું
નહીં, જો હું તને લૂંટવા જતો રહું, મને બીજી દોરી લઈ આલો નકર.
કોઈ લાલ ગુમ છે ને.
મારે લૂંટવા આવી કાકા, દોરી ભેગી કરું આપણે સગા માટે.
જા તું તાર લૂંટ, તાર લૂંટીને દારૂ કરીને લાવજે.
હું એ જાઉં લૂંટવા.
હા, લૂંટવા જારો, અમે ચગાઈએ રો. જો પણ હો રાખજો સાધન બાધન રસ્તામાં.
ભત્રીજા,
નહીં તો કોઈ નહીં કોઈ અધરા કોઈ
હા કાકા,
પાછું તું ઊંધું ખાલી ધોર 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 ના કરતો, ઊંધું ખાલી
ઊંધું ગાડીને દોડ દોડ ના કરો.
તમે હરખી દોરી લઈ આલી હોત, હું લૂંટવા જોત.
દોડી બોડી. અલ્યા, દોડી બોડી વગાડે ના છો, એમને જોઈને દોડજે દોડતો
નહીં કોઈ
એ હારું હેડો.
હો.
અધરા કોઈ અમે તો
હા, બે જણા હો રાખજો, એટલે વધારે ના તો વાગી બે.
અમને દેખાય એટલું તો કાકા. હું તો હેડે જો.
શું કીધું?
અમે હેડે જો.
હાથવી લૂંટજો પાછા બે જણા. મારું તારો ચડ્યો કે ના ચડ્યો ભાઈ?
આ ચડે તો ઉડે લે.
લાવજે લે છોકરા. હા, માથું મારતો ઠાબે હો જો. ભત્રીજો તો ના ગયો પતંગ લૂંટવા, ના ફિરકી પકડે તે કેવી મજા આવી છે.
આહાહાહા.
હા હા હા, કોઈ દોડી લે છે પતંગ, જો મારો જો જાય છે.
અલે, આ માર તો એ પપ્પા આ ભલે.
તું હવળા પવનમાં ચલાવે છે. જો મારા ચેવો ઠબે હો અધર જો હમતા કધાર લે છે ને દોડી ગાય ગા લે છે. હા, જબર ચડે છે હો ભાઈ પતંગ. માથું ચડાય કે લે તું?
અલે સુરા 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 છોકરા સુરા દોડજે.
અલ્યા, પેલા છોકરા કે અપાય કે દોડીને?
સુરાય. આ ચગે ચગે ચગે.
અલ્યા, તૂટી ગયું લે, માથું તૂટી ગયું, માથું તૂટી ગયું લે, તૂટી ગયું.
એટલે લાજે, મારતો નહીં ચગતો તારો છોકરો લાય.
લે તું મારો ચડાય લે.
તું ફીકી પકડ, ફીકી પકડ.
હા, હું ફિરકી પકડું લે.
હા હા, પતંગ મસ્ત હો લે.
તાણ જો, માર તો પૈસા વસૂલ થઈ ગયા.
તા મારા છોકરો જતી આવો લઈને આવ્યો હો.
મારો તો ભત્રીજો રાજી રાજી થઈ ગયો. તારા ટીણ્યું તો ને આવી ગયું, હો લઈને અંગાત ગયો નહીં.
પતંગ લૂંટવા ગયું નહીં?
હો,
પતંગ લૂંટવા ગયો ને ટીણીઓને બે, એ ટીણીઓને બે જણ પતંગ લૂંટવા ગયા ને, પણ પેલો ગગોડ્યો ને એ મોટું ઝેરું લઈને આવ્યો.
પતંગ ઢોલ છે કર, કેટલો બધો વજન. હા હા, એ ગગલું આજુ અમુક આખી જિંદગી પર ઝડો લઈને જ ફર્યો.
હા, એને તો ટેવ કાયમની નહીં.
હો,
તે આ એ છોકરો નહીં લેવા દે કે પતંગ.
છોકરો પાછો આવતા એની વાત છે કે
કઈનો જ્યો હો, વાળાનો જ્યો હો.
હથેલીમ લાગ્યો છો.
હા
તમે તો તાપ લાગ્યો હોય ને તડકો છો પડે, આમાં ઠીબામાં જ પડે.
હો. અલ્યા પકડ કે યાર.
હું તો પેલો પતંગ તારો પડે ઉઠીને બેહું.
આ બે તરકા બે સોયલો કરે જો પતંગ કેવડો મોટો હો.
આજે ચોયલો કરીને બેહું, તું ચલા તું તાર. હા, કાપ ના હોય તો કાપ કાપ કર હો તું તાર. હા,
જલ્દી દોરી માગા હો.
આ માગા તું તાર હાલે જા, જેટલી માગા એટલી. હું તાર બેઠો ચોયલો કરીને.
પતંગ હારો લાવ્યો ગટા તાર તો.
હા, પતંગ હારો છે.
જો ઠબ્યું ઠબ્યું ઠબ્યું.
હા, તા મસ્ત પતંગ આ તો.
આ મસ્ત ઠબ્યું હલે. જો ફિરકી દોરી માગે, જો દોરી માગે.
આ તારો ચમ ચડતો નહીં તાન?
એ છોકરું ચોથી લઈને આવ્યું એવું પતંગ. મારા 500 રૂપિયા ખર્ચ આયા કે.
તો મારા જેવો ને જેવો, પણ શું થયું છે ઓનું?
એ ચકતું જ નહીં યાર, ઊંધું પર.
પતંગ ના પતંગ લૂંટ્યા હાથ મસ્ત નહીં આવતા.
અરે આ જયરું બનાવીએ પછી હાથમાં હશે. હા કા તું જયરું બનાવીએ હાલ જ. આખા ગોમના પતંગ આપણે લૂંટવાના આવી. ઊંધિયું ખાવાનું હો? ઊંધિયું.
બાપા, ચલો ફૂલદોરીમાં જાય.
અલ્યા તો જોકે છોકરા કેવું? અરે જો ચગ હલ્યા તું હા ખા કે ચગ છે પતંગ. આ જયરું એક તો જો કે. તું પકડું કે હું પકડું જયરું?
મુ.
હું વારી હમણાં 7-8 લઈને આલે. હું વારી તે હું પકડું તે. લે તું ચગાય, હું ઘેર, તું લૂંટ, હું ઘેર જતો રહું.
ના.
તાન
ચલો જો.
લે હેટ, લે હેટ. કેમક જવું હકે?
હા, આ ચકો.
કેમક જઈશું? પણ કપાવા તો દે. લે હું જઈશું.
એક આ ચકો.
લે હેટ. ઓમ હેટકી હેટકી. અરે આ જો કે ના કરી રહ્યો અસર છે પાછું. હેડો પતંગ લૂંટ ના ઘેર જતો રે. અરે આ છોકરા કપવાની લે. એટલે કપવાની કપવાની ધર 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 ધર.
આવ્યો.
અરે આ
આ કાકા,
એ છોકરા મહિના છે.
પણ પેલો હું તો પતંગ લૂંટવા જતો હતો.
આમ ઘેર હેડ, પતંગ લૂંટવા જતો તો વારું.
તમે લૂંટો, હું ના લૂંટું.
તું એ મરી ગઈ. એટલે આવો માને ગાતી રે કે હેડો તોય ભરે પેલે લૂંટા જો જતો ના.
હા.
ઓય ભરે તું. હા હા હા, પતંગ તો ગઈ ઘણા જ છે. હવે કયો કપાય કયો લૂંટું એ જ ખબર પડતી નહીં. હા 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 હા, જયરું છે ને આપણું ગમે. હા, જયરું તો આમ ખતરનાક જયરું, ટાંડાસ જયરું. લે હેડો તાન ભલે. સામાન તો લૂંટારા વધારે. પેલી બાર જવા દે, પેલો છોકરો હતો કે પાછું મારું બેટું ચોક નાહી જાય. એટલે આમ જવા દે, કે મારું બેટું પાછું ચોક નાહી જાય. હા હા, પતંગ હજુ બપોરોનું લૂંટું ને હજુ એક હાથમાં નહીં આવ્યો પતંગ. અને છોકરું પાછું રન લીધું હોય ને વળી.
અલ્યા પતંગ મોટો હ. તેમાં છોકરું તો જ્યું, માર છોકરું તો જ્યું લ્યા. અલ્યા હું હ પતંગ ઈ નહીં ઉપાડ એક તો. લે પકડી લે કાના આવડો મોટો લે લે પકડી લે. અરે તો ઈ પકડ કે હરખો ઈ આ દોરમ બોરો નાખી દે એક બાજુ લે. તાન પતંગ લાયક લૂંટ્યો.
ના લૂંટ્યો.
સાચું કોઈ કે જૂઠું બોલ?
સાચું.
ઓને કે પાછું તો ઝઘડા કરાય, ઉતરેન બગાડે કોકને. તાન લે ફટોફટ. અરે યાર જલ્દી પતંગ એ જોક લે. આલે બધું ઠેલું ભરાયું ત્યાં તો ભરાયું હલે. આ જો કે યાર. હા અલ્યા હું અહ પકડી તો નહીં હેટ ભારે જ ચકતા પતંગ તું.
એ કાકા કાકા ઉભા રહો ચો હેડે.
હું હલ્યા ઘેર જવું તમ ચો જવું છે?
આ પતંગ ચોઈ લાયા ને ચોઈ લૂંટ્યો છે યાર.
અલ્યા લૂંટ્યો સા છોકરા ચમ હું હ?
ઉભા રહો, હું 2 મિનિટ માધુ કાકા ને મારા કાકાને બોલાઈને આવું.
અરે જા બોલે તા જા હેટ
ઉભા રહો તન.
હેટ હેટ જલ્દી હેટ હેટ જલ્દી
એ માધુ કાકા, એ માધુ કાકા,
લે કે પેલા આવશે.
માધુ કાકા, ચલો તમે પતંગ લઈને જો.
હેટ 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 હેટ.
પેલા તમે પતંગ લઈને જો માધુ કાકા. એ કાકા કાકા ઉભા રહેજો.
અલ્યા હેડ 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 જલ્દી હેડ.
એ માધુ કાકા, પેલો પતંગ લઈને.